Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લસણની ચટણી. તો એના માટે આપણે અહીંયા 3 ગાંઠિયા લસણના ફોલી લીધા છે, 2 ચમચી દહીં લીધું છે, મીઠું અને બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને આ ચટણી બનાવવા માટે આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. તો પહેલાં આપણે લસણને ખાંડી લેવાનું છે. થોડું મીઠું ઉમેરશું આપણે આમાં. 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરી અને સરસ ખાંડી લેવાનું છે. તો અહીંયા આપણી લસણવાળી ચટણી સરસ ખાંડી લીધી છે. આ ચટણી તમે મિક્સર જારમાં પણ બનાવી શકો છો, પણ આનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો તમે ખાંડીને જ બનાવજો તો બહુ મજા આવશે આ ચટણી ખાવાની. લસણવાળી ચટણી આપણે ખાંડીને તૈયાર કરી છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું અને આમાં પાણી ઉમેરી અને આપણે ઢીલી કરી લેશું. એટલે આપણે અંદર ઉમેરીએ જ્યારે તેલની અંદર તે બળી ન જાય એટલા માટે. ઉનાળાની અંદર કંઈ શાકભાજી સારું આવતું ન હોય અથવા તો કોઈ શાક ન ભાવતું હોય તો આ ચટણી તમે રોટલી, ભાખરી કે રોટલા સાથે કે પછી ખાટિયા ઢોકળા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે આ કાઠિયાવાડી લસણવાળી ચટણી. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. આ ચટણી રાજસ્થાની લોકોને પણ ખૂબ જ ફેવરિટ છે, પણ એ લોકો ઘીમાં બનાવે છે. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને જીરુંને સરસ ફૂટવા દેશું. તો જીરું અહીંયા સરસ આપણું ફૂટી ગયું છે અને 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. ગેસ સાવ ધીમો કરી દઈશું અને આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. અને સરસ આપણે સાતળી લેવાની છે. આપણે જે પાણી ઉમેરેલું એ બળી જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. 2 ચમચી આપણે દહીં લીધેલું, એને આપણે ફેટી લેશું. આપણે જે પાણી ઉમેરેલું ચટણીની અંદર જે ઢીલી કરવા માટે એ બધું બળી ગયું છે અને ઉપર સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું, એને પણ સરસ મિક્સ કરી લેશું. તમારી પાસે દહીં ન હોય તો ખાટી છાશ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. અને તમને અહીંયા ગળપણ ફાવતું હોય તો 1 ચમચી ખાંડ અથવા તો 1 ચમચી ગોળ પણ તમે ઉમેરી શકો છો. મારા પરિવારની અંદર આ ચટણીની અંદર ગળપણ ફાવતું નથી એટલે અહીંયા હું ગળપણ ઉમેરતી નથી. તો ટેસ્ટી એવી આપણી લસણવાળી કાઠીયાવાડી ચટણી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી લસણની કાઠીયાવાડી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.